રાજપીપળા મુસ્લિમ સમાજ દ્વારા રાજપીપળા બાવાગોર ટેકરીમાં મુસ્લિમ સમાજ દ્વારા ઇફતારીનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. રાજપીપળાની અંદર આવેલા મોહલ્લામાં બાવાગોર ટેકરીમાં આજે રોજા ખોલવાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. એમાં યંગ સર્કલ દ્વારા પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો અને સમગ્ર મુસ્લિમ ભાઈઓને ભેગા કરીને મોહલ્લાના અંદર રોજાનો પ્રોગ્રામ રાખ્યો હતો અને રોજો ખોલવામાં આવ્યો હતો. આ જ રીતે યંગ સર્કલ દ્વારા બાવાગોર ટેકરીમાં દર વર્ષે રોજો ખોલવામાં આવે છે. આ જ રીતે પરંપરા રીતે રોજો ખોલાવીને બાવાગોર ટેકરીમાં સમગ્ર મુસ્લિમ ભાઈઓને સાથે ભેગા કરીને રોજો ખોલાવે છે અને એક માહોલ બને છે અને સારી રીતે મોહલ્લામાં રોજો ખોલવામાં આવે છે. રાજપીપળા બાવાગોર ટેકરી સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા રાજપીપળા બાવાગોર ટેકરી ખાતે રોઝા ઇફતાર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું. યોજાયેલ આ કાર્યક્રમ આયોજકો દ્વારા સફળતાપૂર્વક સંપન્ન કરવામાં આવ્યો, જેમાં સમાજ અને રાષ્ટ્રના વિકાસ માટે દુઆ કરવામાં આવી. સમાજની સામુદાયિક એકતા અને કોમી સામંજસ્યને પ્રદર્શિત કરતો આ પ્રસંગ ખરેખર યાદગાર રહ્યો. આપણી સામૂહિક સંસ્કૃતિ અને સહિષ્ણુતાની ભાવનાને વધુ મજબૂત કરતો આ પ્રસંગ બધાને જેનો સૌને આનંદ હતો. કાર્યક્રમમાં સ્થાનિક આગેવાનોમાં સામાજિક કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આવા આયોજનો સમાજમાં સામાજિક સદભાવના અને સમરસતાને વધારે છે.